મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આપણે ઘણા દિવસથી આપણે વિડીયો નહોતા મૂકી શક્યા. બધાના ફોન આવવા માંડ્યા કે ભોળાભાઈ વિડીયા કેમ નથી બનાવતા, વ્લોગ વિડીયા. તો ગમે તેમ કરીને આજે આપણે એક વિડીયો બનાવશું. તો આજે આપણે આવી રહ્યા છીએ આપણી વાડીની અંદર. વાડીમાં બાજરી વટાઈ ગઈ છે અને આ છે અમારા ડુંડાનો ઢગલો. અને આ આપણી વાડી છે. આ છે અમારે બાજરી ડુંડાનો ઢગલો. ખાપ આની મારી રહ્યા છું. આખો દીમાં 1થી 2 વાર આને ખાપ મારવો પડે અને ખાપ મારવા માટે આ કપડાં પણ બદલી નાખ્યા બીજા અને ટોપી પણ પહેરવી પડે છે, કારણ કે તડકો ન લાગે. અને આમાં ભકી બહુ ખાસ હોય એટલે શર્ટ તમારે વધારાનું હોય એ પહેરવું પડે. અને ઘણા મિત્રો એમ કહે છે કે બાજરીના ઘઉંના ભાવ બહુ વધારે હોય છે, બાજરીના ભાવ બહુ વધારે હોય. તો મિત્રો, આમનામ ખેડૂતો ભાવ નથી લેતા, આની પાછળ ઘણી પણ મહેનત હોય છે. અને આખો દીમાં 2થી 3 વાર ખાપ મારવા પડે ત્યારે આ ડુંડા તપે, પછી એને હલરમાં કઢાવવા પડે, એને પછી પણ ઉપણવો પડે. બાજરો એમનામ ચોખા નથી થતા, બાજરો પણ ઉપણવો પડે એક દિવસ, એમાં પણ થાય. એનો ભાવ આ ખેડૂતો લેશે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, હજુ તમને ઘણું આગળ દેખાડે. મિત્રો, આને કહેવાય છે ડુંડા. આ ડુંડા મિત્રો 3થી 4 દિવસ સરખો તડકો નીકળ્યો હોય તો તપે. આ ડુંડાને તમે આમ દબો એટલે શેડ મારે. આપણે ડુંડા હજી કાવરવાળા છે એટલે ફૂલ તપી જાય ક્યાં સુધી આને તપવવા પડે છે, પછી હલરમાં કાઢવા પડે છે. હવે ઘણા મિત્રો એમાંય પણ કહેતા હશે કે આવી અમને પણ ખબર પડે. તો મિત્રો, તમે પણ આવા વિડીયા બનાવો અને નવા અને યુટ્યુબમાં વિડીયા મૂકો અને આગળ વધો. બધાને કહું છું કે તમે આવા વિડીયા ઉતારજો, પોતપોતાની હવની ટેલેન્ટ બધાય વાપરો અને યુટ્યુબમાં તમે વિડીયા મૂકી શકો છો. તમને આ સિંગ દેખાડવાની છે. તમે આને સિંગ કહો છો કે મગફળી કહો છો કે માંડવી, તો બધે અલગ અલગ નામ છે. અમે તો આને સિંગ કહેવી છીએ અને આપણે સોમનાથ બાજુ આને મગફળી કહે છે અને કચ્છમાં આપણે આને માંડવી કહે છે. તો મિત્રો, આને લીલી માંડવી કહેવાય છે અને ઓણ ફાલ ઓછો છે. સિંગ આપણી તો નથી પણ આપણા કાકાની છે, પણ ફાલ ઓણ ઓછો લીધો છે. આ 9 નંબરની સિંગ છે અને ઓલી બાજુ 66 નંબર છે. 66 નંબરમાં બે વધારે ફાલ છે અને 9 નંબરમાં ઓછો ફાલ છે. જેમ મોટી સિંગ હોય એમ વધારે ફાલ લેશે, પણ મોટી સિંગનો ભાવ ઓછો આવે છે.
અને 5 નંબરનો વાવેતર પણ ઓછું છે. 5 નંબરમાં ફાલ ઓછો આવે, એના કારણે કોઈ વાવેતર નથી કરતું, ઉતારો ઓછો આપે છે અને ભાવ સારો રહેશે. તો હજી કાશી છે સિંગ, અમારે હજી લેવાની બહુ વાર છે. અને અમુક ઠેકાણે જે અગાઉ પહેલાં માવઠામાં વાવી દીધી એ લોકોએ હજી લઈ લીધી છે, હલરમાં કઢાઈ નાખી. તો તમને એ દેખાડીશ કે હલરમાં કઢાઈ નાખેલી સિંગ. બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, આ વાડીમાં સિંગ લેવાઈ ગયેલી છે અને અત્યારે આપણે આમાં હલ્લો કરવી છે અને સિંગ ખાતા જઈએ છીએ. આમાં 66 નંબરની સિંગ હતી, લેવાઈ ગઈ, પણ આ અગાઉ વાવેતર હતું આનું. આ મોટી સિંગ છે, આ બહુ ના ખવાય, નકર પછી પેટમાં દુખે. જો અહીંયા તમને સિંગ લઈ લીધેલી દેખાય છે, ડાળાનો ઢગલો પડ્યો, સિંગ લઈ લીધી ગઈકાલે, હલરમાં કઢાઈ નાખી. આ સિંગનો ઢગલો છે, 66 નંબરની સિંગ, અને હાંડિયો સિંગ કહેવાય. અને 3 દાણા આવે મોટા મોટા.